અને હવે વાત કરીએ પાટણના પ્રખ્યાત દેવડાની. પાટણ એક ઐતિહાસિક ધરોહરથી ઓળખાતું શહેર છે, જ્યાંની રાણીની વાવ, પાટણના પટોળા વિશે તો આપણે જાણીએ છીએ. તેની સાથે મીઠાઈમાં પોતાનું આગવું સ્થાન ધરાવતા દેવડા પણ છે, જેમના વગર પાટણવાસીઓ માટે દિવાળી અધૂરી છે.
પાટણનું નામ સાંભળતા જ પટોળા, રાણીની વાવ અને સહસ્ત્રલિંગ તળાવ યાદ આવે અને દિવાળીનો તહેવાર આવે ત્યારે પાટણની મીઠાશ એવા દેવડા. દિવાળી આવતા જ પાટણવાસીઓમાં પોતાના સ્નેહીજનોને મીઠાઈમાં દેવડા મોકલે છે. ગુજરાત તેમજ દેશ વિદેશમાં રહેતા પાટણવાસીઓ આજે પણ પોતાના વતનમાંથી દેવડા મંગાવવાનું ભૂલતા નથી. અહીંના લોકો માટે તો જ્યાં સુધી દેવડા લાવવામાં ન આવે ત્યાં સુધી દિવાળી આવી જ ન હોય તેવું છે. દિવાળીમાં ખાસ ચોકલેટ, બટરસ્કોચ, કેસર અને બદામ પિસ્તા સહિત ચાર પ્રકારના દેવડા બનાવવામાં આવે છે.
અઢારસો ને સાહીઠથી આની દેવડાની ઉત્પત્તિ શરૂ થઈ છે. દેવડાની અંદર જ્યારે પાટણ શહેરની અંદર અને આજુબાજુના ગામડાઓમાંથી જ્યારે દૂધ આવતું હતું, એ દૂધની અછત ઊભી થઈ, એ પછી અમારા વડવાઓએ આ દેવડાઓની એની માંગના હિસાબે આ દેવડાની ઉત્પત્તિ શરૂ કરી છે અને એના હિસાબે આ દેવડાની ત્યારથી અમારા આ પેઢીની અંદર અમારી આજે ચોથી પેઢી છે અને મારા બાળકો એ પાંચમી પેઢીએ છે. એ જ આ બધો ધંધો અમે બધા સાથે રહી અને આ એક જ જગ્યાએ આ સંભાળી રહ્યા છીએ.
અત્યારે હું દેવડા લેવા આવી છું તો મારી સામે ચાર ફ્લેવર છે. પહેલાં તો રેગ્યુલર દેવડા આવતા હતા, પણ હવે જેમ જેમ અપડેટ થઈ રહ્યું છે એવી રીતના ટેસ્ટ પણ અપડેટ થઈ રહ્યા છે. તેમાં બટરસ્કોચ, કેસર, ચોકલેટ અને રેગ્યુલર, આ ચાર ફ્લેવરના દેવડા છે. જે રેગ્યુલર છે એ બધાને ભાવે છે, કેસર પણ બધાને ભાવે છે. જે અત્યારની જનરેશન છે, જે કેમ કે જેવાય જેનજી છે કે ઓજી જનરેશન છે, એ બધાને અત્યારે આલ્ફા જનરેશનને તમારે બટરસ્કોચ અને ચોકલેટ ફ્લેવરના દેવડા ખૂબ પસંદ આવે છે.
વર્ષોથી દેવડા વેચતા વેપારીઓના કહેવા મુજબ એકસો સાહીઠ વર્ષ પહેલા પાટણના દેવડા બનાવવાની શરૂઆત થઈ હતી. આજે પણ પાટણના દેવડાનું આગવું સ્થાન છે. દરેક તહેવારમાં અન્ય મીઠાઈ પહેલા દેવડાની પ્રથમ ખરીદી કરવામાં આવે છે. દેવડા વગર દિવાળીનો પર્વ અધૂરો લાગે છે. હવે કેવી રીતે દેવડા બનાવવામાં આવે છે તેના વિશે વાત કરીએ.
લગભગ હજારો કિલો જેવા દેવડાનો બના બનતા હશે અને એ પાટણ પાટણ પાટણમાં તો જાય જ છે એટલા ને એટલા જ, બહાર પણ એટલા જ જાય છે, જે કે મહેસાણા, બરોડા, સુરત અને ફોરેન ફોરેનમાં પણ એટલા જ જાય છે. આ આ વસ્તુ એવી છે કે જે એકથી દોઢ મહિના સુધી બગડતી નથી, એટલે લોકો ફોરેન પણ લઈ જાય છે અને બે ઝીઝક લઈ જાય છે, એ લોકોને કોઈ પ્રોબ્લેમ થતો નથી.
હું સ્પેશિયલ અમારા ઘરે ખરીદી, દિવાળીની શરૂઆત થાય તો અમે કપડાં કરતાં પહેલાં અમે દેવડાની પસંદગી વધારે કરીએ છીએ. આજે હું અહીંયા મહેસાણાથી સ્પેશિયલ પાટણમાં દેવડા લેવા આવી છું. પંદરથી વીસ કિલોમીટર દેવડા અહીંયાથી લઈ જઈએ છીએ. અમે દર વર્ષે આવીએ છીએ અને અહીંયાથી સૌપ્રથમ અમે દેવડાની ખરીદી કરીએ છીએ.
પ્રથમ તો મેંદાના લોટને ઘીમાં મેળવીને તેના બ્લોક બનાવીને તેને ઘીમાં તળી એક દિવસ ઠંડા કરવામાં આવે છે. પછી ખાંડને મોટી કડાઈમાં નાખી ઉકાળીને ચાસણી બનાવવામાં આવે છે અને તે ચાસણીને બે આંગળીઓ વડે દબાવીને તેની ચિકાસ ચેક કરવામાં આવે છે અને ત્યારબાદ એક મોટા વાસણમાં ઘીને ફેલાવી દેવામાં આવે છે. બાદમાં દેવડાના બ્લોકને ચાસણીમાં ડુબાડીને ઘીના વાસણમાં રાખવામાં આવે છે. છેલ્લે તેના પર કેસર, પિસ્તા જેવા સૂકા મેવા નાખવામાં આવે છે. તે ઠંડા થયા બાદ વેચાણમાં મુકાય છે.
વણ્યા પછી ઘી દ્વારા એને તળવામાં આવે છે. તળ્યા પછી એક દિવસ પડ્યા રહે અને બીજા દિવસે દેવડાની ચાસણી મૂકી અને એને પાવામાં આવે છે. પાયા પછી એને બધા પિસ્તાલાનો મસાલો નાખી અને બીજા દિવસે પાવામાં આવે છે અને ત્રણ દિવસે તૈયાર થાય દેવડા.
પાટણની બજારોમાં દિવાળી પર્વ પર દેવડાની ભારે માંગ રહે છે, જેમાં શુદ્ધ ઘીના દેવડા બજારમાં તેનું સ્થાન આજે પણ યથાવત છે. બજારમાં અનેક અવનવી મીઠાઈઓ ઠલવાઈ રહી છે, તેવામાં પાટણની ઓળખ એવા દેવડા પોતાનું આગવું સ્થાન ધરાવે છે. Akhtar Mansuri, Gujarat first, Patan.